હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે હું તમારા બધાનું જ મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજે આપણે બધા જ મિત્રો વડીલો જઈ રહ્યા છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું વેલણ ગામ, કે જ્યાં સંતેશ્વર મહાદેવ કરીને એક ખૂબ જ અદ્ભુત મંદિર છે અને તે દરિયા કિનારે આવેલું મંદિર છે. તો આપણે ત્યાં જઈ સંતેશ્વર મહાદેવના દર્શન કરીશું મિત્રો અને ત્યાંનો ઇતિહાસ જાણવાની કોશિશ કરીશું. આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં તમે બધા જ મિત્રો અને વડીલો મારા યુટ્યુબ ચેનલ પર નવા હોય તો મિત્રો તમે આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમે બધા જ મિત્રો જોડાયેલા રહેજો વિડીયો સાથે. આપણે જઈ રહ્યા છે વેલણ ગામ સંતેશ્વર મહાદેવ.
सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी।
તો મિત્રો, આપણે બધા ફાઇનલી પહોંચી ગયા છીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું વેલણ ગામ અને વેલણ ગામની અંદર આવેલું છે સંતેશ્વર મહાદેવ મંદિર. અને સંતેશ્વર મહાદેવ મંદિર મિત્રો દરિયા કિનારે આવેલું છે. તમે જોઈ શકો છો કે આ દરિયા કિનારે આવેલું મંદિર છે. ખૂબ જ સુંદર મજાનું આ દ્રશ્ય છે મિત્રો. તમે જોઈ શકો છો ચારે કોર દરિયો છે અને દરિયાની કિનારે આવેલું મંદિર એટલે કે સંતેશ્વર મહાદેવ મંદિર. તો આપણે બધા જ મિત્રો સંતેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીશું. તમે જોડાયેલા રહેજો વિડીયો સાથે. ખૂબ જ સુંદર મજાની મિત્રો આ જગ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો કે આપણે મંદિરની અંદર પ્રવેશ કરતા આ અહીંયા પર બેઠવા માટે બાકડાઓ રાખવામાં આવેલ છે. બંને બાજુએ મિત્રો મંદિરની અંદર પ્રવેશતા બાકડાઓ રાખવામાં આવેલ છે. અહીંયા પર મિત્રો હવનકુંડ છે. અને હવે આપણે સંતેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીશું મિત્રો. તો મિત્રો, આપણે સંતેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીશું. હવે આપણે મિત્રો સંતેશ્વર મહાદેવ મંદિરના શિવલિંગના દર્શન કરીશું.
તો મિત્રો આ છે સંતેશ્વર મહાદેવ મંદિર પરની શિવલિંગ. તમે જોઈ શકો છો મિત્રો, કેટલી સુંદર મજાની આ શિવલિંગ છે. ભગવાન શંકર આપણા બધા જ ઉપર સુખ શાંતિ સમૃદ્ધિ વરસાવે અને હંમેશા આપણા બધા ઉપર તેમના આશીર્વાદ રાખે તેવી આપણે પ્રાર્થના કરીએ છીએ મિત્રો. ખૂબ જ સુંદર મજાનું આ મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે ખૂબ જ સરસ મજાના શ્રી સંતેશ્વર મહાદેવ મંદિરના દર્શન કર્યા. મિત્રો આ મંદિર 800થી 900 વર્ષ જૂનું છે, પરંતુ આ મંદિરનો ઇતિહાસ આપણને જાણ નથી. અહીંયા પર કોઈ પૂજારી નથી, તેથી આપણે આ મંદિરનો ઇતિહાસ જાણી શકીશું નહીં. ખૂબ જ સુંદર મજાનું મિત્રો મંદિર છે. અહીંયા પર તમે ફેમિલી સાથે દર્શન કરવા આવી શકો છો. તમે જોઈ શકો છો કેટલી સુંદર આ જગ્યા છે. અને મિત્રો આ મંદિર છે દરિયા કિનારે આવેલું છે. વેલણ ગામ, ગીર સોમનાથ જિલ્લો અને કોડીનાર તાલુકાની અંદર આવેલું છે મિત્રો. અને સામે તમે જોઈ રહ્યા છો મિત્રો કે સામે દીવાદાંડી આવેલી છે. ખૂબ જ સુંદર, અદ્ભુત અને રમણીય આ જગ્યા છે. તમે પણ એકવાર ચોક્કસ ફેમિલી સાથે શ્રી સંતેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા જરૂર પધારજો મિત્રો. તો મિત્રો આશા રાખું છું કે મારો આ વિડીયો આપ બધાને જરૂરથી ગમ્યો હશે. તો તમે બધા જ મિત્રો, વડીલો, આપની આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા અવનવા વિડીયો વિશેની તમને બધાને જાણકારી મળતી રહે મિત્રો.
सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे।